રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડ જિલ્લાના વાપીમાં સાત પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો. કપરાડામાં સાત ઇંચ વરસાદ થયો તો પારડીમાં સાડા ચાર ઇંચ વરસાદ થયો. ધરમપુરમાં ચાર ઇંચ, ઉમરગામમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. જોડિયામાં બે પોઈન્ટ સાત ઇંચ, છોટાઉદેપુરમાં બે પોઈન્ટ છ ઇંચ, નવસારીમાં બે પોઈન્ટ પાંચ ઇંચ તો ખેરગામમાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ થયો. જલાલપુરમાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો તો વાલોડમાં બે પોઈન્ટ ત્રણ ઇંચ અને બોડેલીમાં બે પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે સોનગઢ, ડાંગ, ગણદેવી, ડોલવણ અને વ્યારામાં બે બે ઇંચ વરસાદ થયો છે. સંવાદદાતા મેહુલ દેસાઈ વિગતો સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. મેહુલ, છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદને લઈને શું જાણકારી મળી છે, શું આંકડા સામે આવ્યા છે?
બિલકુલ, વાત કરવામાં આવે, છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યભરમાં એકસો ને બોતેર તાલુકાઓની અંદર વરસાદ થયો છે. એકત્રીસ જિલ્લાઓની અંદર આ વરસાદ જે છે તે નોંધાવવામાં આવ્યો છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં વરસાદની અસર અસર જે છે તે વધુ વર્તાઈ રહી છે. સૌથી વધુ વરસાદ જે થયો છે તેમાં પ્રથમ ચાર જે તાલુકાઓ છે તે પણ વલસાડ જિલ્લાના છે. તે વલસાડ જિલ્લાની અંદર ભારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકની અંદર જોવા મળી રહ્યો છે. વાપી તાલુકામાં જે છે સાત ઇંચથી વધુ વરસાદ થયો છે. કપરાડા તાલુકામાં સાત ઇંચ વરસાદ થયો છે. પારડી તાલુકામાં સાડા ચાર ઇંચ વરસાદ જે છે તે નોંધાવવામાં આવ્યો છે. ધરમપુરમાં પણ લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ, ઉમરગામમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સિવાય મધ્ય ગુજરાતના છોટા ઉદેપુર જે છે તેમાં પણ અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જોડિયા તાલુકામાં પણ જે છે અઢી ઇંચ વરસાદ થયો છે. નવસારીમાં અઢી ઇંચ વરસાદ, ખેરગામમાં અઢી ઇંચ વરસાદ. આ તમામ તાલુકાઓ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના છે કે જે સૌથી વધુ વરસાદ પ્રભાવિત છે અને હજુ પણ વરસાદની આગાહી, વરસાદી વાતાવરણ યથાવત રહેશે.
ધન્યવાદ. બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી જ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. ડીસા, ધાનેરા, લાખણી અને કાંકરેજમાં થયો વરસાદ. પાલનપુર, દાંતા અને અમીરગઢમાં પણ ધીમી ધારે વરસાદ નોંધાયો. જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સંવાદદાતા રોહિત ઠાકોર છે ફોનલાઈન પર. રોહિત, બનાસકાંઠામાં વરસાદને લઈને શું સ્થિતિ છે, શું આગાહી હવામાન વિભાગે બનાસકાંઠાને લઈને કરી છે?
જી તોરલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રિથી જ સારો એવો વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને ડીસા, પાલનપુર, દાંતા, અમીરગઢ, ધાનેરા, કાંકરેજ, લાખણી સહિતના વિસ્તારોમાં ગત મોડી રાત્રિથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતો જે બાજરી, શાકભાજી અને જે મગફળીનું વાવેતર કર્યું છે તેને ફાયદો થશે તેવી પણ આશા કરી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે જે પ્રમાણે વરસાદ ખેંચાયો હતો તેને લઈ ખેડૂતો ખાસ કરીને ચિંતામાં મુકાયા હતા, પરંતુ ગત મોડી રાત્રિથી જે પ્રમાણે વરસાદ અનેક તાલુકાઓમાં શરૂ થયો છે તેને લઈ હવે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ત્યારે હજુ પણ બનાસકાંઠા જિલ્લામાં જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે તે પ્રમાણે વરસાદ સારો થાય તેવી ખેડૂતો પ્રાર્થના કરી રહ્યા છે. જી તોરલ.
ધન્યવાદ રોહિત.